Guys, હજી તો તૈયાર પણ નથી થયા. અમે ભૂત જેવા ફરીએ છીએ અને બહાર તો ભાઈ આવી ગયા છે. ગાઈસ, તો તૈયાર થઈને હવે વાસણ ઘસવા બેસી ગયા. અમારે તો અહીંયા મીટિંગ ચાલુ થઈ ગઈ છે. એ એકલા એકલા પકોડી ખાય. આને આવતી વખતે અમે એક ચુડેલ પણ ઘરે લઈ જઈએ છીએ. Guys, welcome to vlog channel. તો આજે ઘણા દિવસે વ્લોગ બનાવી રહ્યા છે, કેમ કે આજે જવાનું છે ગેળા. આજે જાય છે કાકીને પણ અમારે પરમિશન લેવા જવું પડશે મમ્મી જોડે, મારે પણ જવું છે. મમ્મી હવે સામે દેખાતું નહીં અહીં કેમેરામાં, સામે આડે દુખાડી રહી છે, તો પરમિશન લેવા જઈએ. શું કહે છે, આપે છે કે નહીં આપ, લેવી જ છે ગમે તે કરીને જીત કરી. મમ્મી સામે જ અડદ ઉખાડી રહી છે, અડદ ઉખાડી ઉખાડીને મૂક્યા છે આજે તો. શું કહે છે જ લોકો હવે જવા દો દો, અમે જ કહેતી હતી પરમિશન.
કીધું હું કોઈ નહીં આમ કીધું કીધું બિશપ જઈ ના તો બેન કીધું હું મારે કામથી આવું કે શું કામથી આવું કે પરમિશન અમે કીધું મેં કીધું એટલે તો એટલે કીધું જા મારે જીતું કીધું વહી ઉતારે
હા હા ગાલ કે જાવું હે.
તું જાવ છે ચાલો તો
આ બધું જોઈને કાચી બધે જોઈ એટલે આટલા વેળા થો જાય, અગિયાર વાગે જેવા જાય.
હવે કામ કરે છે. અરે ભાઈ,
ગયા જવાના જા દે કે માપા મને ખબર નથી ને, માપા ફાન માગો, માપા ફાન માગ્યું પેલા.
પપ્પા ના માગે તાર. હા,
તું આ તો હાલ, તું હાલ પપ્પા વાળો તું હાલ છે પપ્પા કે હે
પપ્પા પપ્પાને માગેલું છે તો મારા પાસે માગ્યું.
એ તો ખબર જ છે, પણ તાર ફાન માગવાય ના આવો, પણ તાર બાન હાલ લાઈન. શું વળગાડ્યું? પુત્રી વળગાડી જા દે કે.
હું તો ના પાડું છું, પપ્પાને પૂછીને જા, હું તો ના પાડું છું.
પણ હું માપાને પૂછું કે હવે માપાને પૂછું તો જા દે ને, આવે એટલે પૂછ્યું.
કઈ
એ તો હું કાચી ફાઈમ પૂછે આવ્યો તો
આવે કર એટલે આવશે તારે.
તો એ તો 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 તાર ફાઈન જ લેવા આવું ને તો કાચી કાચી કે હું કાચી ફાઈન ક્યારે આવીશ, તું જા દે ને.
બસ હું તો કોઈ નામથી પાડતી જા, બસ થઈને જાતી ખરીદીને હેડ.
બાદ ભરીને જજે. હા, આપી નાખી. ગાઈસ, તો મમ્મીએ તો પરમિશન આપી દીધી છે કે તારા પપ્પાને પૂછીને જવું હોય તો જા, મારું નહીં કોઈ. કે પુત્રી વળગાડી હે મમ્મીએ આજે તો, પુત્રીઓ વળગાડી કપડામાં. અરે હું લઈને જવું, તાર કોઈ લાવું? એ કોઈ નહીં લાવું, કશું નહીં લાવું, ખાવાનું નહીં લાવું.
મંદિર મારે હું તમારે કૂપન લ્યો ગૌશાળાને જવાનું
હા, હું જ નહીં લેતી. તાર લેવી? નહીં લેવી, નહીં લેવી, હું જ નહીં લેતી, નહીં લેવી. હારા ફ્રોડ કરે ખોટું. શું કરે કહું મેં એમના ને એમના માણસો હોય તો આપણે બધે લે ને એ પૈસા એ ખાઈ જ હોય, ગૌશાળામાં ના લે.
અને હે ને એમના એમને જે માણસ હોય ને એમને એમની ઇનામ લાગે, બીજે ના લાગે.
એવું
હા, એ તો પૈસા કાઢેલા હોય ને એ લોકોને ઇનામ લગાડે અને આપણે ફ્રોડ કરે આપણી અંગાત. અને ગૌશાળામાં હાલતા હોય તો કે ગૌશાળામાં હાલી તો આપણે એમ થાય ગૌશાળામાં શું કરી ગયો. આપણે એક ટિકિટ ચારસોનો ચારસો વાળી હોય ને, આજે આમાંથી એક ટિકિટ લીધી હોય ને તો ગૌશાળામાં પંદર રૂપિયા જ લીધા, બીજા હજાર લીધા,
પંદર રૂપિયા છે
ખાલી પંદર રૂપિયા. એ ગૌશાળાના નામ ઉપર બનાવે કે એટલે એટલે જ આવે, વધારે નહીં આપતા. એટલે આપણે મેં તો મેં રહેવા દુકાન લઈને મેં ના પાડ્યું કીધું, એટલે
લેવા લીધું કાઢેલું પછી ખબર પડી તમને
મેં જોયું હતું. અને મેં હે ને આપણે માતાજીને દોડેલું તો ના પાડતો હતો. હા, એટલે આપણને હું તો તારે પાસે બધું કામ આપણે રેગ્યુલર થઈ જાય, એમાં કોઈ બાકી રહેતા નહીં બધી વાતે.
લઈ આવી.
માતાજી અમે પણ મેં વિડીયો જોયો તો બધું ફ્રોડ કરે ખોટું કોમનું. તો હવે જઈએ અમે આપણે હનુમાનને કે હંગાત રહેજો ને કે હનુમાન દાદાને કે ઘણો છે કૂપન કૂપન જ છે આપણે જીતેલી. આ ઉપાડી લેજો. શું પડ્યું ડગા ડગા?
ઉતરી.
ઉતરી. ચલો જઈએ. તો અમારા ખેતરમાં ઓનો ત્રાસ છે. બસ આ શંખ શંખ ચિત્ર ગધવેડા ગધવેડા લાગે, કેટલા બધા છે પૂછો તો બધા, આખી મગફળી બધે છે, કોઈ બાકી જ નહીં. ઉખાડતી વખતે ગધવેડો લાગશે. તો ચાલી ગઈ, અમે બાકી રહી ગયા છે. હવે અમે પણ ગઈ જઈએ જઈએ અડદ ઉપાડીને અમે ગાવા બોલશે. ગાઈસ, તો હવે કપડાં બીજા ધોઈ નાખીએ અને લઈને આવી ગયા છે. હવે કપડાં બીજા ધોઈને પછી તૈયાર થઈ જઈએ, ના ધોઈને ફોન આવી ગયો છે આખો. ચલો જઈએ હવે. ગાઈસ, હજી તો તૈયાર પણ નથી થયા, અમે ભૂત જેવા ફરીએ છીએ અને બહાર તો ભાઈ આવી ગયા છે. ગાઈસ, તો તૈયાર થઈને હવે વાસણ ઘસવા બેસી ગયા છે. કેવા દાડા આવી ગયા, જાતે જાતે વાસણ ઘસીને જવું પડ્યું. બંધ કર દો, બંધ માન જવા. ગાઈસ, તો હવે નીકળી ગયા છે બધા તૈયાર થઈ થઈને.
કે લુગડામાં તો શું કે
તો બખાડો થાય છે, બાજુ બખાડો કરે છે.
મેં કીધું મેં રમતો કે ના મતો
ગાઈસ, તો અહીંયા ગાડી પેક છે ને હજી તો આવી રહી છે પાછળ, તો ક્યાં ભરશે ખબર નહીં.
આ શું છે?
હજી આટલો ભરેલો પડી, અમે ચેડે આટલા બધા બેઠા હોય ને તો હજી તો આવે રહે.
ના ને જાવ.
ગાઈસ, તો આટલા બધા ભરાઈ ગયા છે અને દેખો અમારે તો જગ્યા વધે એમ લાગતું નહીં આજે. મારે જો બેવાનું એ ભાઈ હું છો જ આવ્યો.
પરસ તો લઈને પરસ તો કેન્સલ હતી.
હા હા, તો અહીંયા સીએનજી ભરાવા ગાડી ઉપર રાખી છે. તો અમારે તો અહીંયા બધા પોણીને ઘરે લાગે મળતું નહીં એમ કરી રહ્યા છે ઝઘડો બગડો.
નિકાલી હોય ના પેલી ચકલી રી.
અમારે તો અહીંયા મીટિંગ ચાલુ થઈ ગઈ છે.
હું તો હમણાં આ દૂધ હતો ને તો મારા પછી શરબત બંધ કર્યું પાછી આવીને પછી
ગાઈસ, તો હવે ગેળા પકી ગયા છે અને અહીંયા તો વસ્તી ખૂબ બધી છે. ગાઈસ, તો હવે જઈએ દર્શન કરવા માટે. થઈ ગયા છે, ચાલો. સામે જ નારિયેળનો ઢગલો છે. લઈ લીધું છે ને હવે જઈએ છીએ ચડાવવા માટે જઈને. બધા તો અહીંયા શ્રીફળ ચડાવવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે તેવી માન્યતા છે. અહીંયા ચડાય.
જેમાં લોખંડ શનિ ગ્રહ માટે, સીસું રાહુ ગ્રહ માટે, પારો બુધ ગ્રહ માટે, તાંબો મંગળ ગ્રહ માટે, જસત ચંદ્ર ગ્રહ માટે, સોનું ગુરુ ગ્રહ માટે.
બંધ કર, બંધ કર દે, બંધ કર. ખડાઈ ગયું, ખડાઈ ગયું. ગાઈસ, તો હવે બધા અહીંયા નાસ્તો કરવા બેઠા છે. અમારે પ્રિન્સુ પકોડી ખાઈ રહી છે, બીજો ભાઈ પણ પકોડી ખાઈ રહ્યો છે. એ એકલો એકલો પકોડી ખાય. ગાઈસ, બધા પકોડી ખાઈ રહ્યા છે. પકોડી નહીં, આઈસ્ક્રીમ બધું ખાઈ રહ્યા છે અને બેઠા છે. બે ભાઈ પકોડી ચેલેન્જ કરી રહ્યા છે, કોણ જીતે છે. ફટાફટ હો, કોણ જીતે? કિશન જીતે, કાર્તિક જીતે? હા, હવે તો તો કોઈ માણસ હો તમે ઉતાવળ કરો. કિશન હળવા હળવા ખાતો ખાઈ રહેવાય. જો કિશન જીતી ગયો છે. અમારા ભાઈ તો હજી એક પડી. કોઈ ના કોઈ મત નાખો. આવતી વખતે અમે એક ચુડેલ પણ ઘરે લઈ જઈએ છીએ, જે અહીંયા બેઠી છે. દેખીએ. ગાઈસ, તો ગેળા જઈને તો આવી ગયા ને વળી ધંધે લાગી ગયા છે. છ વાગ્યા છે ને હવે સાંજનું જમવાનું બનાવવાનું ચાલુ કરી નાખ્યું. ફરી લીધું, હવે કામ કરીએ. ચલો, આજનો વ્લોગ અહીંયા જ ખતમ. Tata, bye bye, good night, આવજો.